152 વર્ષ બાદ દુર્લભ સંયોગમાં થઈ રહ્યું છે ભયંકર સૂર્યગ્રહણ. આ છ રાશિ પર થશે ધનવર્ષા. હવે આ છ રાશિના લોકોને કરોડપતિ ધનવાન બનતા સ્વયં વિધાતા પણ રોકી શકશે નહીં. તો જાણીએ આ છ રાશિઓ. જી હા મિત્રો, સાવધાન થઈ જાઓ અને 15 ફેબ્રુઆરી 2026ની તારીખને પોતાની ડાયરીમાં લાલ શાહીથી નોંધી લેજો. હા મિત્રો, કારણ કે આ કોઈ સામાન્ય દિવસ નથી. મિત્રો, બ્રહ્માંડમાં એક એવી ઘટના ઘટવા જઈ રહી છે જે છેલ્લા 152 વર્ષોમાં નથી થઈ. આ એ દિવસ છે જ્યારે આકાશમાં સૂર્ય તો હશે, પરંતુ રોશની નહીં હોય. દિવસમાં જ રાતનો નજારો હશે અને આ જ અંધકારની વચ્ચે છ રાશિઓના ઘરના કુબેરનો ખજાનો ખુલવાનો છે. જી હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. 15 ફેબ્રુઆરીએ લાગનારું ભયંકર સૂર્યગ્રહણ, જેને જ્યોતિષ શાસ્ત્રમાં મહાસૂર્યગ્રહણનું નામ આપવામાં આવ્યું છે, તે કેટલાક લોકો માટે તબાહી લાવી શકે છે. પરંતુ જે છે છ રાશિઓના નામ આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું, તેમના માટે આ ગ્રહણ વરદાન સાબિત થશે. તેમની કિસ્મતનું તાળું હવે બસ ખુલવાનું જ છે, એટલે ઊભા રહો અને વિડીયોને છોડીને જવાની ભૂલ બિલકુલ ન કરતા, કારણ કે આ છ રાશિઓમાંથી એક રાશિ એવી જ છે જેને ધન તો મળશે, પરંતુ જો તેણે ગ્રહણ દરમિયાન એક નાની ભૂલ કરી દીધી તો તે ધન તે જ ક્ષણે માટી બની જશે. તે કઈ રાશિ છે અને તેણે શું સાવધાની રાખવાની છે તે હું તમને વિડીયોની વચ્ચે જણાવીશ, એટલા માટે એક એક શબ્દને ધ્યાનથી સાંભળજો, કારણ કે આજનો આ વિડીયો તમારી અને તમારા પરિવારની તકદીર બદલી શકે છે. મિત્રો, 15 ફેબ્રુઆરી 2026નું આ સૂર્યગ્રહણ કુંભ રાશિમાં લાગવા જઈ રહ્યું છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે પણ સૂર્ય શનિના ઘર એટલે કે કુંભ રાશિમાં ગ્રહણનો શિકાર થાય છે, તો આ એક વિસ્ફોટ યોગ બનાવે છે. આ ઉર્જાનું તે તોફાન છે જે પથ્થરોને પણ ઓગાળી શકે છે. પરંતુ ગભરાવાની જરૂર નથી, કારણ કે શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યારે વિષ નીકળે છે તો તેના પછી અમૃત પણ નીકળે છે. આ ગ્રહણનું વિષ તો આખી દુનિયા પર અસર કરે છે, પરંતુ તેનું અમૃત માત્ર તે છે વિશેષ રાશિઓને મળશે જેના પર સૂર્યદેવ અને શનિદેવ બંનેની અસીમ કૃપા થવાની છે. હા મિત્રો, આજે હું તમને જણાવીશ કે તે કઈ છ રાશિઓ છે જે કરોડપતિ બનવાની હરોળમાં સૌથી આગળ ઊભી છે અને તેમના જીવનમાં શું બદલાવ આવશે, તેમને ગ્રહણના સૂતક કાળમાં શું કરવાનું છે અને સૌથી જરૂરી વાત તે ગુપ્ત મંત્ર વિશે જણાવીશ, જેનો જાપ તો જો તમને ગ્રહણના મોક્ષ કાળમાં કરી લીધો તો તમારી સાત પેઢીઓ પણ બેસીને ખાશે તો પણ ચાલશે. ચાલો, સમય બગાડતા વિના બ્રહ્માંડના રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. મિત્રો, સૌથી પહેલા વાત કરીએ તે ભયની જે લોકોના મનમાં છે. લોકો કહી રહ્યા છે કે ગ્રહણ અનર્થ લાવશે, તો જુઓ, અનર્થ તેમના માટે છે જે અધર્મના રસ્તે, પરંતુ જે લોકો ધર્મ અને કર્મમાં વિશ્વાસ રાખે છે તેમના માટે આ સૂર્યવર્ણ યુગની શરૂઆત. ગ્રહણનો સમય એક એવો સમય હોય છે જ્યારે બ્રહ્માંડના દરવાજા ખુલી જાય છે. તમે જે માંગશો તે મળશે, બસ તમને માંગવાની સાચી રીત અને સાચો સમય ખબર હોવી જોઈએ. તો ચાલો હવે જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. જી હા મિત્રો, અમારી યાદીમાં જે સૌથી પહેલી રાશિ છે જેના પર ધનવર્ષા થવાની છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો, ધ્યાનથી સાંભળજો. તમારા માટે આ સૂર્યગ્રહણમાં ભાવમાં લાગવા જઈ રહ્યું છે. મોહ ભાવ એટલે કે લાભનો ભાવ. જ્યોતિષ ગણતરી કહે છે કે 15 ફેબ્રુઆરી પછી તમારા જીવનમાંથી આર્થિક તંગી શબ્દ હંમેશા માટે ભૂંસાઈ જવાનો છે. જો તમારું કોઈ સરકારી કામ છેલ્લા ઘણા વર્ષોથી અટકેલું હતું, ફાઇલો ધૂળ ખાઈ રહી હતી, તો તૈયાર થઈ જાઓ. ગ્રહણ ખતમ થતાં જ તમને એવા સમાચાર મળશે કે તમે ખુશીથી ઝૂમી ઉઠશો. તમારા માટે આવકના નવા સ્ત્રોત ખુલવાના છે. કદાચ તમને લાગતું હશે કે હું વધારાની બોલી રહ્યો છું, પરંતુ વિશ્વાસ માનો, ગ્રહોની ચાલ આ જ ઇશારો કરી રહી છે. જે લોકો વેપાર કરે છે તેમને કોઈ બહુ મોટો ઓર્ડર મળી શકે છે. પરંતુ મેષ રાશિના લોકોએ એક વાતનું ખાસ ધ્યાન રાખવું જે તમારે ગ્રહણ દરમિયાન કાળા કપડાં બિલકુલ નહીં પહેરવાના. આ તમારા બનતા કામને બગાડી શકે છે. હવે આગળ વધીએ બીજી ભાગ્યશાળી રાશિ તરફ. આ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે આ સૂર્યગ્રહણ કર્મ ભાવમાં હલનચલન મચાવવાનું છે. તમારા દસમ ભાવમાં ગ્રહણ લાગી રહ્યું છે, જેનો અર્થ છે કે તમારી કારકિર્દીમાં એક એવો ઉછાળો આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. જો તમે નોકરી કરો છો તો પ્રમોશનનો લેટર ટાઈપ થઈ ચૂક્યો છે, બસ તમારા હાથમાં આવવાનો બાકી છે. જો તમે બેરોજગાર છો અને નોકરીની શોધમાં આમતેમ ભટકી રહ્યા છો તો 15 ફેબ્રુઆરી પછી તમારે ભટકવું નહીં પડે.
કામ સામે ચાલીને તમારી પાસે આવશે. અને જે લોકો શેર બજાર કે સટ્ટામાં રુચિ રાખે છે તેમના માટે પણ આ સમય કોઈ જેકપોટથી ઓછો નથી. પરંતુ સાવધાન, લાલચમાં આવીને તમારી બધી જ જમાપૂંજી લગાવી ન દેતા. વિચારી સમજીને ડગલું ભરશો તો તમે માટીને પણ અડશો તો તે સોનું બની જશે. વૃષભ રાશિના લોકો માટે એક વિશેષ ઉપાય છે. ગ્રહણ સમાપ્ત થયા પછી કોઈ ગરીબને અન્નનું દાન જરૂર કરજો. તેનાથી તમારા ધનના ભંડાર ક્યારેય ખાલી નહીં થાય. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં અને ત્રીજી રાશિનું નામ જણાવતા પહેલાં હું તમને તે જોખમ વિશે યાદ અપાવી દઉં જેનો ઉલ્લેખ મેં શરૂઆતમાં કર્યો હતો. એક રાશિ એવી છે જેને ધન તો મળશે, પરંતુ એક